નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમીરગઢ તાલુકાના માનપુરીયા ગામના આદિવાસી પરિવારો દ્વારા જિલ્લા કક્ષાએ આવેદનપત્ર પાઠવાયું. જંગલ જમીનને લઈ આદિવાસી પરિવારો દ્વારા જિલ્લા કલેક્ટર, તકેદારી અધિકારી તથા ડીએફઓને રૂબરૂમાં આવેદન આપવામાં આવ્યું. મળતી માહિતી પ્રમાણે જણાવવાનું કે દાંતા વિધાનસભા મત વિસ્તાર ટ્રાઇબલ વિસ્તાર ધરાવે છે અને આ વિસ્તારમાં મોટાભાગે આદિવાસી પરિવારો વસવાટ કરતા આવ્યા છે અને તે પણ મોટાભાગના જંગલ વિસ્તારને અડીને જંગલ ઉપર જમીન ઉપર વસવાટ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. ત્યારે ઘણા વર્ષોથી આ વિસ્તારમાં વન વિભાગ દ્વારા આદિવાસીને યનકેન પ્રકારે હેરાન પરેશાન કરી જંગલ જમીનમાંથી તગેડી મૂકવાની પેરવી કરી રહ્યા હોય તેવું આદિવાસી સમાજના સમાજ આગેવાનો જણાવતા જોવા મળે છે. આમાં વિસ્તારને સળગતો પ્રશ્ન ઊભો થયો હોય તેવું જાણવા મળે છે. આથી અમીરગઢ તાલુકાના માનપુરીયા ગામના આદિવાસી ભાઈઓ દ્વારા માહિતી આપતા જણાવે છે કે અમો અભણ હોવાના નાતે અમારી સાથે વન વિભાગ જ ખૂબ જ મોટા પ્રમાણમાં અન્યાય કરી રહ્યા છે. ત્યારે વન વિભાગના આદિવાસી મંડળી ચલાવવામાં આવે છે. તે મંડળીના પ્રમુખ શ્રી રાજેશભાઈ દામા જણાવે છે કે જંગલની રખેવાળી કરનાર આદિવાસી ભાઈઓ જંગલની જમીન ઉપર ખેતી કરી પોતાના પરિવારનું ભરણ પોષણ કરે છે, જે વંશ પરંપરાગત ચાલી આવે છે. જે પરંપરાને નાબૂદ કરવા હાલમાં વન વિભાગ દ્વારા વારંવાર નોટિસ આપી જણાવે છે કે તમે આ જંગલ જમીન મૂકી જતા રહો, જેનાથી અમે આદિવાસી હતાશ થયેલા અને કોનો સહારો મેળવવો અને કોની મદદ મેળવી, જેથી કરી અમારા પૂર્વજો દ્વારા જંગલ જમીન બચાવેલી છે તેને બચાવી શકાય. આ હેતુને પાર પાડવા માનપુરિયાના આદિવાસી સમુદાય દ્વારા તારીખ 10/10/2025ના રોજ સવારે 10:30 કલાકે જિલ્લા મથક પાલનપુર મુકામે મોટી સંખ્યામાં હાજર રહી રેલી સ્વરૂપે જઈ નારેબાજી સાથે જિલ્લા કલેક્ટર, જિલ્લા ફોરેસ્ટ અને જિલ્લા તકેદારીના કાર્યાલયમાં ધારદાર રજૂઆત કરવામાં આવી. અમીરગઢ તાલુકાના દાંતા વિધાનસભા વિસ્તાર ટ્રાઇબલ વિસ્તાર છે અને મારા આદિવાસી ભાઈઓ બાપદાદાના સમયથી જંગલ જમીન ઉપર વસવાટ કરી પોતાના પરિવારનું ભરણ પોષણ કરતા આવ્યા છે. અમારી જે કંઈ મૂડી હોય તો ફક્ત ને ફક્ત જંગલ જમીન છે અને તે પણ આપ દ્વારા છીનવી લેવામાં આવે તો કેટલાય પારાવાર રસ્તા ઉપર આવી જશે. ભીખ માંગવાનો વારો આવે ત્યારે આપ સાહેબશ્રીના આવેદનપત્ર આપી રજૂઆત કરી રહ્યા છીએ. આપની તાબા હેઠળના કર્મચારીઓ મને જે લેખિત ધમકીઓ આપે છે તે આપવાનું સદંતર બંધ કરવામાં આવે છે. જેવી રજૂઆતના મુદ્દે જિલ્લા કક્ષાના અધિકારી દ્વારા આવેદન લઈ સંતોષકારક જવાબ આપતા જણાવે છે કે કચેરી દ્વારા ઘટતી કાર્યવાહી કરવામાં આવશે અને આદિવાસીઓને કોઈપણ પ્રકારે હેરાનગતિ પહોંચાડવામાં આવશે નહીં અને આવેદનપત્રનો અભ્યાસ કરી કરાવી તમામ મુદ્દાઓ પર ખાસ ફોકસ કરી પૂરેપૂરી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી છે. આથી હાલના સમયે જણાઈ આવે છે કે આવનાર સમયમાં વન વિભાગ દ્વારા કઈ કઈ મદદ કરવામાં આવી છે. રિપોર્ટર શ્રવણ અગ્રવાલ.
જંગલ ખાલી કરો તો સાહેબ, હવે આપની આ નોટિસ છે કે તો અમને જમીન આપો, નહીં તો તમે ખુશી ખાલી કરો.
હવે હકની લડાઈ જ્યાર સુધી ના લડશું ત્યાર સુધી કંઈ થાય નહીં. હવે અનભોટ જે ડોબા સરવાળો તમે ધારાસભ્ય બનાવે છે એને કાયદાની ખબર નથી પડતી અને એના ઈશારે આપણે આજે નાસવાનું કે આપણો ધારાસભ્ય લડશે. ધારાસભ્ય કંઈ કશું કરવાનો નહીં, એને ઢગલાન ઢ લખતા નહીં આવડતો એટલે આ નોટિસો આવે આપણા ઉપર. ને જો લખતા આવડતો, વાંચતા આવડતો વિધાનસભામાં પહેલાં એમ કે ભાઈ મારા વિસ્તારની અંદર જળ જંગલ જમીન અંગ્રેજો પહેલાં પણ એ લોકો ખેડાણ કરે છે, વાવેતર કરે, તો એ લોકો પર નોટિસ મોકલવાની તમારી કોઈ જવાબદારી રહેતી નહીં, તમે મોકલી પણ ના શકો. આટલું બોલ્યા તો આજે આપણા ઉપર નોટિસ આ ના આવી હોત. કોઈ આપણા પ્રતિનિધિ ડેલિગેટ સરપંચો કોઈ બોલતા નથી, એના કારણે આ નોટિસ આવે. પહેલાં તો સરપંચની સહી સિક્કા વગર ગામમાં કોઈ ફોરેસ્ટ ખાતું કે પોલીસ વિભાગના લોકો કોઈ આવી જ ના શકે. સરપંચનું પરમિશન હોવું જ જોઈએ. તો આમાં હું સરપંચ બી સંડોવાયેલો છે રાજેન્દ્રભાઈ, હે સરપંચ બી સંડોવાયેલો હે, ડેલિગેટ સંડોવાયેલો હે અને ધારાસભ્ય બી સંડોવાયેલો હે, એના કારણે આપણા ઉપર આ નોટિસો આવે.
બિલકુલ બિલકુલ.
બાકી હું એમ કહું આજ હું સરપંચ નથી, પણ ચાલુ હું એમ કહું મારા અંદર ફોરેસ્ટ ખાતાના વિભાગના આદમીને આવવું હોય ને તો આપણું
કરી અને આપણા સાચા હકની વાત કરી. આજ દિન સુધી આપણા વિસ્તારમાં સરપંચ હોય, ડેલિગેટ હોય કે ધારાસભ્ય હોય, કોઈ દિવસ આવી વાત કરી તો જવાબદારી તો એમની બને છે. એ લોકો કેમ આપણી વાત નહીં કરતા, આપણા હકની વાતો નહીં કરતા, હા, આપણા રક્ષણની વાત નહીં કરતા? અને આપણે એવા લોકો નથી બોલી શકતા, એવા લોકોને આપણે સરપંચ બનાવીએ એટલા માટે આવી પરિસ્થિતિ આવે. તાલુકાની ડેલિગેટ બનાવીએ, જે ડોબચારવાળા હોય એમને ડેલિગેટ બનાવીએ તો આપણે આ પરિસ્થિતિ આવી. તો હવે આપણા નોટિસ ઉપરથી એટલું શીખવા મળે છે કે ખરેખર હમણાં વાત કરી છે ખીમરાજભાઈએ કે ખરેખર આપણો ગામનો સરપંચ સંડોવાયેલો હોય, તાલુકા ડેલિગેટ સંડોવાયેલો હોય, બરોબર, જિલ્લા ડેલિગેટ સંડોવાયેલો હોય, ધારાસભ્ય સંડોવાયેલા હોય અને મિલીભગતથી આ નોટિસ આપણને મળી હોય એવું અત્યારે દેખાઈ આવે. કેમ કે જો એમની ગેરહાજરીમાં માલિક તો એ રહ્યા હતા, આપણે જવાબદારી એમને આપી હતી ને એમની ગેરહાજરીમાં બે બે નોટિસો આપણને આપી, એટલે તો એનો મતલબ કે એ લોકો ફોરેસ્ટ ખાતાને સપોર્ટ કરે છે. અને જો સપોર્ટ ના કરતા હોય તો આજે આવી જાત. મેસેજ આપણે બધાને મોકલ્યા હતા, નથી આ ને. હવે માની લો કે વોટ લેવો ત્યારે આપણે અડધી રાતે આપણે જગાડ્યા, ભાઈ અમને વોટ આપો, અમે તમારું કામ કરી આપીશું. હવે એને આપણા વોટ ઉપર એને કામ કરવાની ફરજ આવી ત્યારે માન માગે, અમને આમંત્રણ આલો, અમને લેવા આવો. ભાઈ જ્યારે તમારો વોટ લેવો ત્યારે અમને તમે લોકો અમારા જોડે આવ્યા હતા, સાચી વાત ખોટી વાત? તો આજે કેમ નથી એ લોકો? તો હવે આપણે કોઈના પર ભરોસો કરાય નહીં, આપણે એના એવા લોકો પર ભરોસો કરાય. આપણે ખીમરાજભાઈ એક મેસેજ જોઈને ઠેક દાતાથી અહીં આપણા વચ્ચે આવતા હોય, એમના પર કોઈ જ પ્રકારની જવાબદારી નથી.
બરોબર કે છતાં બી આપણા હક. આજે અમે બનાસકાંઠાની 3 ઓફિસો આવેલી છે, કલેક્ટરશ્રી, ટ્રાઇબલ અધિકારી અને ડીએફઓ અધિકારીઓ, વન અધિકારી જિલ્લાના. તો એની અંદર અમને વન અધિકારીના તાબાના અધિકારીઓએ અમારા આદિવાસીઓને ગેરકાયદેસર નોટિસ આપી કબજા ખાલી કરવા વારંવાર નોટિસ આપી રહ્યા છે. તો એ કબજાને ધ્યાનમાં રાખી અમારો હક અધિકાર છીનવાઈ રહ્યો છે, જેને લઈને અમે એક આવેદનપત્ર રૂપમાં અમારો હક તૈયાર કરી અને માન્ય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી અને કલેક્ટર સાહેબને અમને વિશ્વાસ આપ્યો કે તમારી ઘટતી પ્રોસેસ હું પૂરી કરીશ. એના પછી અમે ટ્રાઇબલ અધિકારી ગયા.
રજૂઆત શું હતી? રજૂઆત શું હતી?
રજૂઆત જંગલ જમીનના અધિકારીઓ, જંગલ ખાતાના અધિકારીઓ અમને ગેરકાયદેસર નોટિસ આપે છે અને હવે આવી નોટિસ ન આપે અને અમને શાંતિથી જંગલ જમીનની અંદર અમારો હક છે એ અમને હક આપે અને અમારા કાયદેસર નામે કરવામાં આવે. જે વન અધિકાર 2(6 મુજબ જે વન હક દાવા કરેલા છે એ હક દાવા અમુક પેન્ડિંગ છે, અમુક જે સનદ આપી છે જે કાયદાને જોગવાઈ મુજબ ઓછી આપી છે અને બીજા જે હક દાવા જે તે વખતે બાકી રહી ગયા છે એ હક દાવા કરવામાં આવે, એની અમારી આ માગણી મુખ્ય માગણી હતી. એ માગણીને લઈને અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, ટ્રાઇબલ અધિકારીને આપ્યું છે અને અત્યારે વન સંરક્ષણ અધિકારીને પણ અમે નાયબ વન સંરક્ષણ અમે અમીરગઢ તાલુકાના અલગ અલગ વિસ્તારમાંથી અને ખાસ કરીને માનપુરીયાના પ્રશ્નને લઈને આવ્યા છે.
કયા વિસ્તારમાંથી આવેલા છો?
અને આ પ્રશ્ન માનપુરીયાની સાથે સાથે આખા તાલુકા દાંતા બંને તાલુકાની આ પ્રશ્ન ઉપસ્થિત થયેલો છે, જેના ભાગરૂપે ફરી અમે આ લોકો અમને હેરાન ન કરે, પરેશાન ન કરે અને અમારા જે બંધારણના જે સંવિધાનના મૂળભૂત અધિકાર છે એનું હનન ન થાય એના માટે અમે સાહેબને રજૂઆત કરી છે. જો આ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ જો અમારું ઘટતું કરવામાં આવે, અમારી માગણી સંતોષકારક કરવામાં ન આવે તો ન છૂટકે અમારે સંવિધાન હાથમાં લેવું પડશે. અને અમારે
આદિવાસી સમાજની અંદર તમે શું હોદ્દો ધરાવો છો?
આદિવાસી સમાજમાં હું અત્યારે વન સમિતિના પ્રમુખ છું, માનપુરિયા અને સામાજિક કાર્યકર્તા.
કઈ જગ્યાએ? કઈ જગ્યાએ?